તમારા સો બને એટલે પાંચસો મારી પાસે લાગી જાય.
સો સભ્યોની પાસે.
હા, વિસ્તારમાં જાઓ કે નહીં, આખા વિસ્તારમાં પણ રોજના બસો થઈ જાય, હજાર રૂપિયાનું.
એમને વિસ્તારમાંથી
એટલે અમારે ઘરે કરવાનું.
ગમે ત્યાં કરો કરો ઓટીપી લેવાનો.
ગમે આગળ, ગમે ને આજુબાજુમાં, ગમે ને.
અને એવું કહે તમારે બીજું કાંઈ નહીં કહેવાનું, અમારે ભાજપના તમને સભ્ય બનાવવાના છે.
ભારતીય જનતા પાર્ટીનું છે ને દર વખતે આવી જ પરિસ્થિતિ થાય, મોટી મોટી જાહેરાત કરી દો અને પછી પરિણામ આવે અથવા તો રિઝલ્ટ આવે અને ત્યારે ફિયાસ્કો થઈ જાય. તમને યાદ હશે કે આ લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખની વધુની સરસાઈથી અમે જીતીશું, પછી વાર્તા પૂરી થઈ ગઈ. અને હવે આવ્યું છે સદસ્યતા અભિયાન, બે કરોડ નવા સભ્યો બનાવીશું, બે કરોડ આમ કરીશું. અને ધીરે ધીરે એક બે બે ત્રણ ઘટનાઓ ગુજરાતમાંથી એવી સામે આવી જેણે સદસ્યતા અભિયાનની પોલ ખોલી નાખી. હવે આમ તો જો હું પહેલા સ્પષ્ટીકરણ આપી દઉં કે આ પાર્ટીનો અંદરનો વિષય છે, સભ્ય બનવું કે ન બનવું એ વ્યક્તિગત વિષય છે, પરંતુ જે રીતની જાહેરાતો કરો છો, જે રીતની આંકડાની માયાજાળ દેખાડો છો અને પછી જે ઘટના સામે આવે છે એમાં બહુ લાંબો તફાવત છે. બહુ વધારે વાત નથી કરવી, આપને સીધી એ ઘટના પર લઈ જાઓ. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું nisith rajyaguru. સૌથી પહેલા તમે આ વીડિયો જોઈ લો. આ વીડિયો બે મિનિટ લગભગનો આ વીડિયો છે ને પછી એક બાદ એક મુદ્દાની વાત કરીશું અને મૂળ સમસ્યા શું છે એની વાત કરીશું. પહેલા વીડિયો જોઈ લો.
એટલે પછી દબાવવાનું.
હજી બે ત્રણ ના કરો એટલે તમને ફાવી જાય.
એમને મોબાઈલમાંથી કરવાનું, ઘરે જઈને
હવે તારા હો તું કરી દે ને હો મને
હાલો, હવે આ
ઘરે ત્યાં પૂછો એમ.
આવા ફોટા તારે તરત મોકલી દેવાના, એટલે એ એનું તને આ મેં તને કીધું એ મળી જાય. પણ તારી ઈચ્છા હોય તો આમાં પરાણે નહીં, પછી કહેતા નહીં કોઈ આવું અમને
ના ના, એમાં એવું છે કે તમે આ જો તમારે ચોખવટ કરી લો, તમે એમ કહો કે તે મોકલાય કેમ નહીં, પણ હું આમાંથી નવરો નથી પડતો, એટલે
એટલે શેનું છે શેનું?
નહીં, પછી મોકલી દે
હું નવરો હું નવરો પડું એ રીતે હું મોકલાવીશ તમને.
એમને
એમ નહીં, પણ તારા મને હો મળી જાય એટલે તારા મને બોલાવવા, એટલે હું હું તને આવીને અહીંયા.
આ ડાયરેક્ટ શેર જ કરી દઉં ને તમને.
હા બસ,
એમને મોબાઈલમાંથી જ કરવાનું, મોબાઈલમાંથી જ છે.
હા
લિંક મોકલે ને લિંક ખોલી
હા હા આ ફાન ફાવી ગયો આજે પછી શીખી જાઓ હોત તમે.
ઈ તો
આ શેર નહીં પાછું, આ
અને તમે
અમે તમે
ડાઉનલોડ.
વિસ્તારમાં જાઓ કે નહીં, આખા વિસ્તારમાં પણ રોજના બસો થઈ જાય, હજાર રૂપિયાનું.
એમને વિસ્તારમાંથી
એટલે અમારે ઘરે કરવાનું.
ગમે ત્યાં કરો કરો
વિસ્તારમાં ગમે ઘર આગળ કરે.
ગમે ને આપણા ઘર આગળ, ગમે ને આજુબાજુમાં, ગમે ને.
ઓટીપી લેવાનો. અને એવું કહે તમારે બીજું કાંઈ નહીં કહેવાનું, અમારે ભાજપના તમને સભ્ય બનાવવાના છે, એટલે તમને ઓટીપી આપશે, ના પાડે એને નહીં લેવાનું. કોક કે ભાઈ ના મારે નથી બનવું તો રવાઈ દો,
ઓટીપી વગર નહીં થાય.
ઓટીપી
તો તો
તો એ પછી એમ કે ને અમારે પૈસા ઉડે ને એવું કે
વગર નથી થતું.
પૈસા ઉડે ને એને હું દઈ દઈ બધાને.
ઓટી ઓટીપી આવ્યો ને
કોઈ એમ કે
ઘણા વિસ્તારમાં એમ ઘણા કે
એનો વાંધો પડશે.
ભાજપ જ લખેલું આવે ઓટીપી, પૈસા ન ઉડે આવે તો તમને જ કોઈ આપે નહીં ને. આ બેને પૂછ્યું પૈસા ઉડશે કે નહીં ઉડે એવું,
આપણે નથી આ ફોર્મ ભરતા હતા નથી કહેતા તો ઘણા સરકાર ન
ઘણા એવું લપ
ઓકે એનું નહીં કરવાનું.
હોય ને હા એમ.
આપણે ક્યાં પુરાણે ઓકે રવા દો બેન,
એટલે એટલે રોજના કેટલા બનાવવાના?
અરે ટૂંકમાં સભ્ય બનાવવાના છે એવું છે ને.
જેટલા બને એટલા તમારા સો બને એટલે પાંચસો મારી પાસે લાગી જાય.
સો સભ્યોની પાસે.
હા,
એટલે એકના પાંચસો નહીં, હો બને એના પાંચસો એમ.
સો ભાઈ સમજી ગઈ, સો વ્યક્તિ.
એટલે આમાં આ વિચાર છે કે હો એટલે પાંચસો એટલે કેટલો થયો રૂપિયો?
એવું ના વિચારે એને એને તો ક્યાં રહ્યો છો
સો ભાઈ, એવું એવું તો મગજ તો હાલતું હોય ને.
હા હા, બૈરા ઊંધું મગજ દોડાવે પાછા.
તમે? બૈરા ના આદમીને તો ઊંધું દોડે.
સુભાષ નગર.
હા, તો ત્યાં તમારે ટૂંકમાં અહીંયા ગમે ત્યાં વિસ્તારમાં જાઓ કે એને,
આંગણવાડીમાં જાવ યાર બધા.
હે દાદા,
અરે ભાઈ આ કોસાવારિયામાં ત્યાં તમારે હગા વાલા એને આખી લાઈન લઈ લો તો ઘડીકમાં
હે દાદા, આ જો તો આમાં એરર આવે છે. તમને હું આ કાર્ડ છે ને વોટ્સઅપ કરી દઉં એટલે તમારા મારામાં આ ડાઉનલોડ, બરોબર?
પેલા. હા, હવે.
વીડિયો જોયા બાદ તમને એક સવાલ જરૂરથી થતો હશે, જે તમે થંબનેલ વાંચીને આવ્યા, મને પણ થાય છે, હારું ગજબ વાત કહેવાય નહીં કે એક સભ્ય બનાવવાના માત્ર પાંચ રૂપિયા. <laughs> એટલે હું એમ કહું છું કે ભાઈ તમે તમારા કાર્યકરોને કદાચ ટાર્ગેટ નહીં આપ્યો હોય, પરંતુ આવા હરખફદુડા નેતા જો કાર્યકરોને એવી લાલચ આપતા હોય કે તમે સો સભ્ય બનાવીને આવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ, એ હિસાબથી કાર્યકરોની, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની શું કિંમત અંકાય એ આ વીડિયો સાબિત કરે છે. યુવરાજસિંહ ગોહિલ જે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ભાવનગર કોર્પોરેશનના અને અત્યારના સરદારનગર વિસ્તારમાંથી નગરસેવક છે. હવે આ નેતાશ્રી કદાચ એ વાત જાણતા નહીં હોય કે સામે બેઠેલા કોઈ વ્યક્તિ એમનો જોરશોરથી એચડી ફોર કે ક્વોલિટીમાં વીડિયો ઉતારી રહ્યા છે અને હરખ ઘેલા થઈને બધા એને સમજાવી રહ્યા છે કે નીકળી જવાનો વિસ્તારમાં બસો તો આમ થઈ જાય એટલે તમારે હજાર રૂપિયાનું થઈ જાય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો શું પાંચસો રૂપિયાની લાલચે નવા સભ્યો બનાવી રહ્યા છે? આ પહેલો સવાલ છે. બીજો સૌથી મહત્વપૂર્ણ સવાલ જે તમારા મનમાં થવો જોઈએ કે શું આ કાર્યકરોને, શું યુવરાજસિંહ ગોહિલ જેવા નેતાઓને કોઈ મોટા નેતા સલાહ આપે છે? દોરી સંચાર કોઈ મોટા નેતાનો છે? શું એવી સૂચના કોઈ મોટા ગજાના નેતાની છે કે પછી પોતાની મેળે જ ટાર્ગેટ પૂરો કરવા માટે હવાતિયા મારે છે? આ હું હવાતિયા એટલા માટે શબ્દ કહું છું કારણ કે આ નેતાઓને ટાર્ગેટ આપ્યા છે. એટલે સાંસદ સભ્યોએ પોતાની નીચે દસ હજાર બનાવવાના, પોતાના વિસ્તારમાં સાત લાખ સભ્યો બનાવવાના અને એની એવી જ રીતે ધારાસભ્યોએ પાંચ હજાર અને એક લાખ. એટલે આમ જુઓ તો જ્યારે ધારાસભ્ય પોતાના મત વિસ્તારના એક લાખ બનાવી દે એટલે સંસદ સાંસદ સભ્ય છે એનો ટાર્ગેટ અચીવ થઈ જાય. એટલે ટાર્ગેટ અચીવ કરવા માટે તમે જે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છો એ પાર્ટી કક્ષાએ કદાચ યોગ્ય હશે, પરંતુ જે કિંમત તમે આંકો છો કાર્યકર્તાઓની, એ કાર્યકર્તાઓએ પણ વિચાર કરવો જોઈએ કે ભાઈ તમે જો સો સભ્યો નવા લઈ આવો તો તમને પાંચસો રૂપિયા મળશે, જો એક લઈને આવો પાંચ રૂપિયા ત્યાં.
હવે પાંચ રૂપિયામાં અત્યારે એક સરસ મજાની બાળકોની ચોકલેટ આવતી નથી અને આવી મોંઘવારી વચ્ચે એક સભ્ય બનાવવાના માત્ર કિંમત મુકાઈ છે ભાવનગર નેતા દ્વારા, એ છે પાંચ રૂપિયા. જનતાએ આમાંથી શું શીખવાની જરૂર છે, શું સમજવાની જરૂર છે? આમ તો મારી સલાહ માનવી અથવા તો મારી શિખામણ તમે માનશો એવી આશા અપેક્ષાને બાજુ પર મૂકીને હું આપને માત્ર એટલું જ વિચારવા મજબૂર કરવા માંગુ છું કે આ એ જ નેતાઓ છે જે તમારા વિસ્તારના રસ્તાઓ ચોખ્ખા અને સારા કરવા માટે તમને વીસ વીસ ધક્કા ખવડાવતા હશે. આ એ જ પાર્ટીના નેતાઓની વાત છે જે પાર્ટીના કેટલાક નેતાઓ, બધાને એક લાકડી આપણે ન હાંકીએ, પરંતુ કેટલાક નેતાઓ પૂર બાદ પણ જનતા વચ્ચે જતા ડરે છે. આ એ જ નેતાઓની વાત છે જે તમારી પાસે મત માંગવા આવે ત્યારે મીઠી મીઠી વાતો કરે છે અને પછી તમારા કામ બાજુ પર મૂકીને પાર્ટીના ટાર્ગેટ અચીવ કરવા માટે રૂપિયાની લાલચ આપે છે. પાર્ટી પોતાના દ્રષ્ટિકોણથી પોતાના નિર્ણય લઈ શકે છે, એમાં કોઈ વ્યક્તિને કે મને વ્યક્તિગત રીતે કોઈ વાંધો હોઈ શકે ભાઈ નહીં, પણ તમે જે જાહેરમાં એવી વાતો કરો કે પાંચસો રૂપિયા હું આપી દઈશ જો સો સભ્ય લઈ આવો તો, એનો મતલબ એ થયો કે તમે જે બાંગાઓ મારો છો, જે વિચારધારાની વાતો કરો છો, એ તો ક્યાંય અહીંયા ઇમ્પ્લિમેન્ટ થતી દેખાતી નથી કે એ એક્સ વાય ઝેડ વ્યક્તિ જેને તમે સભ્ય પરાણે બનાવો છો, એ ભાઈ યુવરાજસિંહ ગોહિલ સાહેબ તો એમ પણ કહેશે કે ઓટીપી આપશે, આપણે બહુ કહેવાનું નહીં, આપણે કહી દેવાનું કે ભાજપના સભ્ય બનાવવા છે, હા પાડે ઠીક છે, બાકી ફોર્સ નહીં કરવાનો. એમ તો પાછા સારા નેતા છે, બહુ ફોર્સ કરવાની વાત નથી કરતા. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તમે કરો એનો વાંધો નથી, બળતરા એ વાતની છે કે ભાઈ જ્યારે કામના ટાર્ગેટ તમે આપતા નથી તો જનતાના કામ માટે ક્યારેક ટાર્ગેટ આપી દો આવો, અને જનતાના કામ હશે અને જો આ રૂપિયાની વાત કરતા હશે ને તો મને લાગે છે કે આ મીડિયા જગતમાં કોઈ એવા પત્રકાર નહીં હોય જે જનતાના કામ થતા હશે તો આવા વીડિયો ચલાવશે. પરંતુ પાર્ટીના ટાર્ગેટ પૂરા કરવાના છે, એ હાઈકમાન્ડનું પ્રેશર છે, એ મારા સિનિયર નેતાનું પ્રેશર છે, એટલે હું મારા ઘરના અને મારા ખિસ્સાના પાંચસો રૂપિયા હું આપી દઉં તો વાંધો નહીં. આ માનસિકતાવાળા નેતાને જો તમે નહીં ઓળખો તો યાદ રાખજો, તમારું એક રૂપિયાનું કામ આ કોઈ કરવાના નથી. મારી વાત આ નેતાઓને કડવી લાગશે, પરંતુ આ જ વાસ્તવિકતા છે. બરોડાના જનતા, બરોડામાં કોઈ સગા સંબંધી રહેતા હોય ને તો એને ફોન કરીને પૂછજો કે તમારે ત્યાં પાણી, પૂરના પાણી આવી ગયા પછી કયો નેતા મળવા આવ્યો હતો. અમદાવાદના લોકોને પણ ક્યારેક પૂછજો, જે જે મળવા ગયા છે ને એ બધા રોષનો ભોગ બનીને ઊંધી પૂંછડીએ પાછા ગયા છે.
એટલે તમને એટલો જ વિચારવા મજબૂર કરું છું હું કે જ્યારે તમારા કામની વાત આવે ને ત્યારે કોઈ આ નેતાઓ, આ કહેવાતા ખેસધારી લોકો કોઈ કામ કરશે નહીં, અથવા તો કરતા હોય તો ધન્ય છે. હું બધાની વાત એટલા માટે નથી કરતો, કેટલાક સારા નેતાઓ પણ છે, વિરોધ પક્ષમાં હોય કે સત્તા પક્ષમાં, જનતાના કામ કરનારા લોકો પણ છે. પરંતુ કેટલાક લોકો જે પાર્ટીને તો બદનામ કરે છે, પરંતુ જનતાનો જે રાજનેતાઓ ઉપરનો વિશ્વાસ છે ને એ પણ ખોઈ બેસે છે. આમાં નુકસાન ભારતીય જનતા પાર્ટીને છે. એટલે આ વિડીયો આમ તો ભાજપને પણ મદદરૂપ થાય એવો છે, એમાં કંઈ વાંધો નથી. ખેર, તમારી તમારી શું તમે શું માનો છો આ વિડીયોને લઈને? આ જે ભાઈ શ્રી નેતાશ્રી યુવરાજસિંહ ગોહિલ છે એ જે વાત કરી રહ્યા છે એના વિશે તમારો મત શું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો અને ગુડ મોર્નિંગ ગુડ નાઇટના મેસેજની હારે વચમાં ટાઈમ મળી જાય તો આ વિડીયો જવા દેજો જો તમને મજા આવે તો. બાકી Gujarat Tak સબસ્ક્રાઈબ કરી રાખજો. આવતીકાલ ફરી મળીશું. નમસ્કાર.